તમને બધાને એવું થતું હશે કે મારું જીવન કેટલું સુખી છે, બરોબર છે, કે આટલા સરસ અમે લોકો ફોટો પાડીએ છીએ, વિડીયો બનાવીએ છીએ, બરોબર, કે તમને લોકોને એવું લાગતું હશે કે હા હા, કે કેટલું બધા મેસેજો જોતી હોઉં છું કે ગુડ કપલ, સારું કપલ, બધી છૂટછાટ છે, હરવા ફરવા લઈ જાય છે, કોઈ વસ્તુની ના નથી પાડતા. પણ હકીકત એવું હોતું નથી, બરોબર? કારણ કે કહેવાય ને કે ઘણી બધી વસ્તુ એવું હોય છે કે જે મનમાં રાખવી રાખવી પડતી હોય છે અને દુનિયાની સામે અલગ બતાવવું પડતું હોય છે. હકીકત એવું નથી હોતું, કારણ કે મા બાપને છોડીને આવ્યા હોય, આજે મા બાપને આપણે દુઃખી બી કરવા ના માંગતા હોઈએ, કારણ કે આજે કહેવાય ને કે આપણા નસીબની અંદર જ આવું લખેલું હોય તો બીજાને તો શું કહેવાનું. અને છોકરાઓ માટે થઈને માર, હું એક નહીં, ઘણી બધી સ્ત્રીઓ છોકરાઓ માટે થઈને ઘણું બધું સહન કરતા હશે, ઘણું બધું જતું બી કરતી હશે, બરોબર? પણ હકીકત એવું નથી હોતું. બધી જે દેખાતું હોય ને કશું નથી હોતું. એવું ઘણા બધા લોકોના જીવનમાં મેં જોયું બી છે, બરોબર છે? એટલે કહેવાય ને કે સ્ત્રીની જગ્યા છે ને કોઈ ના લઈ શકે, અને બાળકો માટે થઈને ઘણું બધું જતું કરવું પડતું હોય છે. એટલા માટે આજે હું કઈ વાતમાં રોઈ હઈશ તમને તો ખબર નહીં હોય કે કઈ બાબતમાં હું રોઈ હઈશ, પણ કહેવાય ને કે ઘણું બધું દુઃખ છે, તો પછી મને એ બાબતનું રોવું આવ્યું છે. હું તમને બતાવી દઉં, નકર પાછા તમે ઘણા બધા મેસેજો ઊંધા સીધા કરશો. એટલે હું તમને બતાવી દઉં કે આ બધી આંખો કેમ મારી સોજી ગઈ છે, તમે જુઓ. અને બહુ બધું રોવું આવ્યું છે. એનું રીઝન છે ડુંગળી. ડુંગળી બહુ તીખી હતી, આટલી બધી સવારી, એટલે મને રોવું આવ્યું છે, બરોબર? એટલે પાછો ઊંધા સીધા મેસેજ ના કરતા. જો આ વિડીયો સારો લાગ્યો હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને શેર કરજો, બરોબર? જય માતાજી.